યુનિફોર્મ સિવિલ કોડ (UCC) અંગે કોંગ્રેસ નેતા સુખરામ રાઠવાની પ્રેસ કોન્ફરન્સ. તેમણે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું, જ્યાં સુધી અમારો આદિવાસી સમાજ અને પંચ ભેગું ના થાય ત્યાં સુધી અમારો યુસીસીના અભિપ્રાય અંગેનું ફોર્મ ભરીને અમે મોકલાવશું નહીં. સાથે જ જે શિક્ષકો, તલાટીઓ અને સંસ્થાઓ યુસીસીના અભિપ્રાય અંગેની ફોર્મ ભરાવાની પ્રક્રિયામાં જોડાયેલી છે તેઓ તાત્કાલિક આ કામગીરી બંધ કરી દે તેવી તેમણે ચેતવણી આપી છે. વધુમાં તેઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
સમાન સિવિલ કોડ લાગુ કરવા માટે ભારતીય જનતા પક્ષવાળા ગુજરાતને પણ પસંદ કર્યું છે અને એના થકી આખા રાજ્યમાં સંસ્થાઓના, તજજ્ઞોના, કોઈ ટ્રસ્ટોના, મંડળના અભિપ્રાય લેવામાં આવી રહ્યા છે. અમે પણ ગયા હતા મિટિંગમાં, અહીંયા ગુજરાતના ચેરપર્સન આવ્યા હતા, ચર્ચા કરી. એમણે એમ કીધું કે આદિવાસીઓને આ કાયદાથી કોઈ નુકસાન થવાનું નથી. એટલે અમે કીધું કે આદિવાસીઓને કોઈ નુકસાન થવાનું ના હોય તો અમને કંઈ વાંધો નથી. અને તેના પછી પણ ફોર્મ ભરવાનું ચાલતું હતું, એટલે અમે ના પાડી કે અમારો સમાજ જ્યાં સુધી ભેગો ના થાય, અમારું પંચ ભેગું ના થાય ત્યાં સુધી અમે આ ફોર્મ ભરીને તમને મોકલશું નહીં. સરકારના વહીવટકર્તાઓ સમજી ગયા વાતને અને એટલા માટે શિક્ષકો, તલાટીઓ, અન્ય સંસ્થાઓ મારફતે આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહી છે. એ આદિવાસી સમાજને નુકસાન કરતા છે. જે કોઈ શિક્ષક અથવા સંસ્થા આ જે કામ કરતી હોય એ રૂક જાય. લાંબો વિચાર કર્યા વગર તમારા મનમાં જે કંઈ વિચારો આવે એ વિચારો ભરીને તમે મોકલી આપશો, આખરે એ સમાજને નુકસાન કરતા છે અને એ નુકસાન અત્યારે નહીં દેખાય, લાંબા ગાળા દેખાશે. એના પરથી સરકાર એવું સાબિત કરવા માંગે છે કે અમે ગામડામાં આ સર્વે કરાવ્યું હતું અને એમાં ગામડામાં વસતા માણસો, આદિવાસીઓ પણ આ સમાન સિવિલ કોડની તરફેણ કરે છે. એમાં ત્રણ ચાર જાતના મુદ્દાઓ છે. એ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ભણેલો ગણેલો વર્ગ એમાં પોતાનો અભિપ્રાય આપી દે અને એને એનો સરવાળો કરીને એવું કહે કે આદિવાસી વિસ્તારમાં પણ સમાન સિવિલ કોડની માંગણી છે. આ એક વિચારવા જેવો મુદ્દો છે. ખાસ કરીને chhota udepur જિલ્લામાં પ્રાથમિક શાળાના શિક્ષકોને આ જવાબદારી આપવામાં આવી છે. પ્રાથમિક શાળાનો શિક્ષક એ બાળકને સારું જ્ઞાન આપનારો, શિક્ષણ આપનારો, એનું ભાવિ ઘડનારો શિક્ષક છે. અને જ્યારે એ પોતાનો અભિપ્રાય આપતો હોય ત્યારે એને પોતાનો વિચારીને આપવું જોઈએ અથવા તો ગામના આગેવાનોને પૂછીને આપવું જોઈએ, એમ મારું પોતાનું માનવું છે. આજે જ મારે બે ત્રણ માણસો સાથે વાત થઈ કે આવું ચાલી રહ્યું છે. મેં કીધું ખોટું છે, મેં ના પાડી હતી. તેમ છતાં Chhotaudepur જિલ્લાના જાગૃત યુવાનો, આદિવાસી યુવાનો, શિક્ષકો જો આ બાબતમાં પોતાનો અભિપ્રાય વ્યક્તિગત આપતા હોય એ સમાજને નુકસાન કરતા છે એવું મારું પોતાનું અંગત માનવું છે. ઘણા ઘણા બધા મિત્રો આજે ખેરકા ગામમાં આજે એની મિટિંગ પણ છે કે શું કરવું, મારે ત્યાં પણ જવાનું છે. એટલા માટે તમારા માધ્યમથી, પ્રેસ મીડિયાના માધ્યમથી Chhota Udepur ના અને લાગે વળગે ત્યાં સુધી ગુજરાતમાં વસતા આદિવાસીઓના જૂથને, સમૂહને, આદિવાસીઓને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે આ સમાન સિવિલ કોડના જે ફોર્મ ભરાવાના કામગીરી થઈ રહી છે, મહેરબાની કરીને સહયોગ કરીને હાથના કાંડા કાપી આપતા નહીં. આમાં આખરે તો આપણને નુકસાન કરતા છે, એ ચેતવાની જરૂર છે અને ચેતે એટલા માટે જ આ પ્રેસ કરીને વાત કરી રહ્યો છું.
આજે ફોર્મ ભરવાની જે વાત છે એમાં ફોર્મની અંદર શું ઉલ્લેખ કરે છે, શું કઈ બાબતની અંદર ફોર્મ ભરાઈ રહ્યા છે,
ફોર્મ એક સામાન્ય ફોર્મ છે, એની અંદર હા કે ના પ્રશ્નોત્તરી તૈયાર છે અને એ પ્રશ્નોત્તરી પ્રેસ આઉટ પણ થઈ ગઈ, છાપામાં પણ આવી ગઈ. એટલે કોઈ બારમું ધોરણ ભણતો હોય, કોલેજ ભણતો હોય, એને પણ પોતાનું નામ જાય, મોબાઈલ નંબર જાય. અત્યારે તો આ ટ્રેન્ડ કેવો છે કે મારું નામ જાય. આ અભિપ્રાયમાં કોણે કોણે અભિપ્રાય આપેલા તો કે મારું નામ જાય. અત્યારે તો નામના કઈ રીતના કમાવી એના માટેના હોંસલો ચાલી રહ્યો છે, ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને એ ટ્રેન્ડ થકી આ સર્વે થાય તો એમાં આદિવાસી સમાજને એકસો એક ટકા નુકસાન થવાનું છે. સરકાર આ કામગીરી અધિકારી મારફતે જે કરાવી રહી છે એ સદંતર ખોટું છે, એને અટકાવવું જોઈએ.
શું નુકસાન થઈ શકે છે? આ જે ફોર્મ ભરાય ત્યાર પછી શું નુકસાન થઈ છે?
વકફ બોર્ડમાં જે દશા થવાની પહેલે એક વખત પાસ થઈ જાય, તેમ સમાન સિવિલ કોડમાં આ એક વખત પાસ થઈ જાય પછી ખબર પડે કે કેટલા વ્યવહાર થાય. હમણાં તો હોંશે હોંશે બધા ફોર્મ ભરતા હશે, પણ બરોબર હમણાં જ અમારા આદિવાસીઓને આદિવાસી જાતિના દાખલા લેવામાં પણ સરકારે પરિપત્ર કર્યો છે. સરકાર જાણે છે, રેવન્યુ ખાતું જાણે છે, સમાજ કલ્યાણ ખાતું જાણે છે, આદિજાતિ ખાતું જાણે છે. અધિકારીઓ જાણતા હોવા છતાં પણ તમારે આટલા પુરાવા જોઈએ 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 એવી સ્થિતિ છે. અને આ જ્યારે આવશે ત્યારે વધુ પરિસ્થિતિ વણસવાની છે અમારી, અને નહીં વણસે એટલા માટે સરકારે ગુજરાતના આદિવાસીઓને અમે આ કાયદામાંથી બાકાત રાખીએ છીએ એવું રાષ્ટ્રપતિનું જાહેરનામું બહાર પડવું જોઈએ.
એટલે વકફ પછી આ યુસીસી નો વારો લાગે છે તમને?
આવવાનો નહીં, વારા ફરતી વારો, તારા પછી મારો.
ઓકે.
Chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું Chhota Udepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.